ભારતને વિજ્ઞાન અને technology ક્ષેત્રે આત્મનિર્ભર બનાવવાના ઉમદા હેતુ સાથે Gujarat Council on Science and Technology, Gandhinagar દ્વારા આયોજિત રાષ્ટ્રીય સ્ટેમ ક્વિઝ ફોર પોઈન્ટ ઝીરોના ઝોનલ રાઉન્ડનું પાટણ રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. છ જિલ્લાના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનો સંગમ. આ સ્પર્ધામાં ઉત્તર ગુજરાતના પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, મહીસાગર અને અરવલ્લી એમ કુલ છ જિલ્લાના ત્રેપન તાલુકાઓમાંથી વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ક્વિઝ સ્પર્ધામાં બે રસપ્રદ તબક્કાઓ યોજાઈ હતી. પ્રથમ તબક્કામાં પ્રિલિમ પરીક્ષા લેવામાં આવી હતી, જેમાંથી શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓ માટે સ્ટુડિયો રાઉન્ડ યોજાયો હતો. આ રાઉન્ડમાં બાર તેજસ્વી વિદ્યાર્થીઓએ પોતાની વૈજ્ઞાનિક તર્કશક્તિનું પ્રદર્શન કર્યું હતું. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર અને ડાયટ પાટણના આચાર્ય ડોક્ટર પિંકીબેન આર રાવલ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સરસ્વતી તાલુકા પંચાયત પ્રમુખ બાબુભાઈ દેસાઈ અને અન્ય પ્રતિનિધિઓ પણ હાજરી આપીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. પાટણ સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર આયોજન સફળ રહ્યું હતું. જેમણે જણાવ્યું હતું કે આ ક્વિઝનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન, technology, એન્જિનિયરિંગ અને ગણિત પ્રત્યે અભિરુચિ કેળવવાનો છે. કાર્યક્રમના અંતે વિજેતા ટીમોને ઇનામોથી નવાજવામાં આવ્યા હતા અને દરેક સહભાગી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપે ક્વોન્ટમ કીટ આપવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવાના ગુજકોસ્ટના સલાહકાર ડોક્ટર નરોત્તમ સાહુ અને મુખ્ય વૈજ્ઞાનિક અધિકારી ડોક્ટર પૂનમ ભાર્ગવનો વિશેષ સહયોગ પ્રાપ્ત થયો હતો.